બસતા નતો જીવતો એટલે પછી છૂટાછેડા લઈ લીધા. હા, પણ જીવતો નતો એમ. બાર મહિને થાય જીવે ના મરી જાય. એટલે એ લોકો કે અમારે નથી જોઈતી, એટલે એનો છૂટાછેડા કરી નાખો એમ.
આપણને બધાને સંતાનની એટલી બધી ઘેલછા હોય છે ને કે ના પૂછો વાત. એના કારણે ઘણા બધા ઘર પણ તૂટતા હોય છે અને બહુ અત્યાચારો પણ થતા હોય છે કે ભાઈ કદાચ એક છોકરી આવે, બે છોકરી આવે, ત્રણ છોકરી આવે તો છોકરો મેળવવાની લાહીમાં લાહીમાં આપણે પછી એ છોકરીઓ લાઇનસર આવે જ જતી હોય છે. આવું પણ ઘણા બધા પરિવારોમાં તમે જોયું હશે. અને ઘણીવાર એવું પણ થાય કે જો કોઈ બાળક ન થતું હોય કે ના થાય, બરાબર, તો પણ એમને તરછોડી દેવામાં આવતા, મૂકી દેતા, અથવા સમાજ એને કંઈક અલગ રીતે જોતો હોય છે. અત્યારે અમે આવ્યા છીએ મહીસાગર જિલ્લાના વાવિયા ગામમાં, જ્યાં આગળ જેલીબેન છે કે જેલીબેન એમના આ વાવિયા એમનું પિયર છે. એ પિયરમાં છેલ્લા કંઈ નહીં તો સાઠેક વર્ષથી રહે છે. એમને વીસ વર્ષની આસપાસની ઉંમરમાં લગ્ન થયા હતા, પછી ત્યાં ગયા, બે ત્રણ વર્ષ પછી ફરી પાછા આવતા અહીંયા છે. એટલે એમના સાસરીથી છૂટા થઈ અને અહીંયા એમના પિયરમાં રહી રહ્યા છે. બાજુમાં એમના ભાઈનું ઘર છે કે એમના ભાભી, ભાઈ, એમના છોકરાઓ બધા જે છે એ દાદીનું ખબર રાખે અને દાદી પોતે પણ પોતાનાથી થોડું ઘણું થાય એ પ્રમાણેનું એ કામ કરતા હોય. અને અમે જ્યારે આ વાતની ખબર પડી અમારા વિનોદભાઈને એમને, તો વિનોદભાઈએ પછી ત્યાં આગળ અમારે રાશન શરૂ કર્યું. અમે VSSM એમને નિયમિત દર મહિને રાશન આપે. આજે દિવાળી નિમિત્તે અમે ખાસ એમને મળવા માટે આવ્યા છે. આવ્યા તો એમને લીંપણનું ને બધું કામ ચાલતું હતું, એટલે દિવાળીની તૈયારીઓ ચાલતી હતી. એટલે જે થઈ શકતું હતું એ દિવાળીની તૈયારીઓ કરી. એટલે મિત્તલબેને સ્પેશિયલી કીધેલું કે ભાઈ આપણે પણ એવું કરીએ કે આપણા જે સાડા સાતસો જેટલા બા દાદાઓ છે એ બધાને દિવાળી નિમિત્તે મીઠાઈ છે, પછી એમને તેલ છે કે જેથી કરીને ભજીયા પૂરી બનાવી તો બનાવી શકે છે, એમને આપણે બેસન આપીએ, એમને સોજી આપીએ, એમને ગોળ આપીએ, એમને ઘી આપીએ, કે જેથી કરીને આપણે જેવી રીતે દિવાળી ઉજવીએ છીએ એવી રીતે એ લોકો પણ એમની દિવાળી ઉજવે. અને જે નિરાધાર છે કે જેમનું કંઈ નથી પણ એમને એ ન ફીલ થાય આવા તહેવારો ટાઈમે કે ના ભાઈ અમે નિરાધાર છીએ, અમારું કોઈ નથી. સાડા સાતસો બા દાદાઓના VSSM એ એમનું એક પરિવાર થઈ અને એમની સાથે ઊભો છે કે જેલીબેનની પરિસ્થિતિ કેવી છે, એમના આજુબાજુના લોકોના પણ આપણે પ્રતિભાવ લઈએ. જે બા દાદાઓને રાશનને વગેરે આપીએ છીએ એ ખરેખર એમના માટે કેટલું યોગ્ય છે.
વીસ એક વીરો થયો હોય, વીસ એક વીરો ખરો. હા, એ જાતે એમને બને તો ઘડીક કરી આલવા એમને કરે, પછી ના બને તો પછી અમારા જીવનને કરી આલવું પડે એમ. હવે જાતે બનાવીને ખાય. આ ચોક હાથા મોઢે પાસે અમારે જોવું પડે એટલે આલવું પડે એમ. અમે એમ તો તેમને જોયું જ ના હોય, હું ભસતા નતો જીવતો એટલે પછી છૂટાછેડા લઈ લીધા. હા, પણ જીવતો નતો એમ, એટલે એ લોકો કે અમારે નથી જોઈતી, એટલે એનો છૂટાછેડા કરી નાખો એમ. બાર મહિને થાય જીવે ના મરી જાય, બાર મહિને ના થાય મરી જાય, એવું થતું.
તૂટેલું ઘર, ઉપરથી એક પતરું પણ ઉડી ગયેલું, તૂટી ગયેલું, કે જેના ઉપર એક પ્લાસ્ટિક પાથરી અને ચલાવવામાં આવે. એમનું શરીર આખું ધ્રુજતું, નાના મોટા ઘરના કામ કરે. આવા બા દાદા, આવા તો અસંખ્ય બા દાદાઓ છે, એવા નિરાધાર છે કે જેમનું આગળ પાછળ કોઈ નથી, કાં તો એમના અંદર એવી ખુમારી છે, એવી ખુદદારી છે કે ના, હું જાતે જ કરું આ બધું, મારે કોઈનો અહેસાન નથી જોઈતો કે કોઈનો આમ હાથ મારા ઉપર નથી જોઈતો. તો આવા અસંખ્ય બા દાદાઓને આપણે મદદ કરીએ. તમારા પણ જો ધ્યાનમાં આવું આવે તો તમે VSSMનો સંપર્ક કરી શકો છો.